Brought to you by TechnoSpark twenty series smartphones.
उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
પક્ષ પલટુનો જે સમય છે ચૂંટણી ગાળાની ખૂબ નજીક હોય છે ત્યારે પક્ષ પલટું સૌથી વધુ જોવા મળતા હોય છે. એવા જ આજે બે પક્ષ પલટુઓ છે કે જે પક્ષ બદલી અને બીજેપીમાં જોડાવા જઈ રહ્યા છે, alpesh kathiriya અને dharmik malaviya. આ પાસ કન્વીનર હતા અને આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા હતા. જ્યારે પાસ કન્વીનર ખૂબ એક્ટિવ હતું, એક સમયે જેને બીજેપીથી બીજેપી જેનાથી ડરતું હતું, એ પાસ કન્વીનરો આજે ધીમે ધીમે બીજેપીમાં જોડાય અને ફરી પાછા બીજેપીમાં જઈ અને એક શાંત પ્રકૃતિના બની જાય છે. હાર્દિક પટેલ ગણો કે પછી હવે alpesh kathiriya અથવા તો ધર્મેશ માલવિયાને ગણો, ત્યારે આપણી સાથે એક એવા પાસ કન્વીનર પણ છે જે એ લોકોની ટીમમાં જ હતા અને ખૂબ સક્રિય હતા, રેશમાબેન પટેલ. રેશમાબેન પાસે આપણે જાણીએ કે પાસ કન્વીનરોની ક્યારે એક્ટિવિટી ક્યારે કેવી રીતે શરૂ થઈ હતી અને હવે જ્યારે બીજેપીમાં જાય છે ત્યારે એનું વલણ કેવું હોય છે. રેશમાબેન, તમે પણ પાસ કન્વીનર રહ્યા છો, એ વખતે પાસ કન્વીનરનો મુખ્ય ઉદ્દેશ શું હતો અને કયા એજન્ડાથી પાસ કન્વીનર શરૂઆત થઈ હતી?
જો ખૂબ જ સ્પષ્ટ એજન્ડા હતો અને સ્પષ્ટ લાગણી અને માંગણી હતી. સમાજને લઈને જે પીડા હતી એને લઈને એક અનામત આંદોલનને લઈને આખો જુવાળ ઊભો થયો હતો. એટલે એને તો હું એક શબ્દમાં નહીં વર્ણવી શકું, પણ એટલું ચોક્કસ કે કે સારા ઈરાદા સાથે એક માહોલ બન્યો હતો. પરંતુ સમયાંતરે જે બે હજાર સત્તરની ઇલેક્શન આવી ત્યાં સુધીમાં ક્યાંક ને ક્યાંક એટલું ખરાબ પોલિટિક્સ એમાં આવી ગયું હતું અને એને લઈને ઘણી બધી વાર સૌથી શરૂઆત અમે જ કરી હતી બોલવાની કે ભાઈ જે સમાજના માથા ઉપર રાજનીતિ થઈ રહી છે એ અમે જોઈ નથી શકતા અને અમે એ રાજનીતિનો ભાગીદાર બનવા નતા માંગતા. ત્યારે જ અમે ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી અને ઇવન અમે સત્તાધારી પક્ષમાં રહીને પણ એને એક્સપોઝ કરવાની કોશિશ કરી હતી કે ભાઈ ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, જે સમાજની માંગણીઓ છે મળે છે એ લઈ લો અને ત્યાં જઈને અવાજ ઉઠાવો. પણ ત્યારે અમને પણ ક્યાંક ખોટા સાબિત કરવામાં આવે. તો આજે એ જ લોકો જે સામે બોલી રહ્યા હતા, જે અમારા ઉપર ઘણા બધા લાંછનો લગાડી રહ્યા હતા, આજ એ લોકો ભાજપમાં જઈ રહ્યા છે અને અમુક તો ભાજપમાં બેસી ગયા છે. એટલે એટલું સ્પષ્ટ છે કે ભાજપે કંઈ પૂરું કર્યું નથી, આજ પણ માંગણીઓ પેન્ડિંગ છે. તો આ લોકો બોલતા કેમ નથી? જે પક્ષમાં છે, હાર્દિકભાઈ ગયા છે, એમએલએ બની ગયા છે, તો સમાજની માંગણીઓને લઈને ચૂપ કેમ છે? મોઢામાં મગ કેમ ભર્યા છે? તો મારે એટલી જ આશા રાખવી છે કે બંને ભાઈઓ જઈ રહ્યા છે તો શુભકામના સાથે એટલું કહીશ કે ભાઈ સમાજના પડતર મુદ્દાઓને લઈને હવે અવાજ ઉઠાવજો, કારણ કે તમે એમના પક્ષમાં જઈ રહ્યા છો, એમના બની રહ્યા છો, તો તમારું વાત સાંભળશે.
તો ક્યાંક ને ક્યાંક રેશમાબેન એવું પણ કહે છે કે પાટીદાર જે આંદોલન શરૂ થયું હતું, જે અનામત આંદોલનને લઈને જે વાત શરૂ થઈ હતી, હવે જ્યારે તમે બીજેપીમાં ગયા છો તો અમારી આ વાતને થોડીક આગળ વધારજો, લોકોને ન્યાય અપાવજો. રેશમાબેન, મને એ પણ જણાવો કે જ્યારે હાર્દિક પટેલ પાસ કન્વીનર હતા ત્યારે જે એક્ટિવનેસ હતી એની સામે કેટલા બધા કેસો થયા હતા, બીજેપીમાં ગયા પછી એ કેસો પાછા ખેંચાયા, તો ક્યાંક તમને એવું લાગે છે કે alpesh kathiriya અથવા તો ધર્મેશ માલવિયા જઈ રહ્યા છે એની પાછળ પણ આવા કોઈ કારણો હોઈ શકે?
જો પહેલા તો માથું ધરીને જ મેદાને જંગમાં ઉતરવાનું હોય છે, એટલે અહીંયા કેસ તો મારા ઉપર પણ છે અને હતા, તો કેસને લઈને કોઈ તો હવે સરકાર સત્તાધારી પક્ષ છે, કેસ કરવાના છે, ભગતસિંહની જેમ ફાંસીએ થોડી લટકાડી દેવાના છે. તો ખોટા કેસ છે એનો ન્યાય તો ન્યાયાલયથી મળવાનો છે, તો પછી એ કોઈ માધ્યમ નથી, ડરવાનું કારણ નથી. એટલે હું એવું માનું છું કે ભાજપ ખુદ સામ દામ દંડ ભેદની નીતિ ચોક્કસ અપનાવી રહી છે અને વિરોધ પક્ષમાં બેઠેલા લોકોને પોતાના પક્ષમાં કઈ રીતે લેવા અને સામે અવાજને ખોખલો અને કમજોર કેમ બનાવવો આવા ઈરાદાથી લે છે. માત્ર લીડરોની વાત નથી, સામાજિક આંદોલનમાંથી ઉભેલા લીડરો નહીં, પરંતુ તમે જુઓ કે જે એમએલએ દરજાના વ્યક્તિ છે, જેની પાસે એક પોતે એક લીડર તરીકે વિધાનસભામાં બેસે છે, તો એના અવાજને પણ ખરીદી લે છે. વિરોધ પક્ષમાં આજ અમારા પણ આમ આદમી પાર્ટીના હતા તો ખરીદી લીધા, તો આવા અન્ય પક્ષોને પણ ખરીદી લે છે. તો મારું અહીંયા ટૂંકમાં એટલું જ કહેવાનું છે કે વિરોધ પક્ષને કમજોર કરવા માટે આ બધા ષડયંત્રો થાય છે, પણ આંદોલનકારીની પ્રકૃતિ એટલી બધી ભયંકર અને વાસ્તવિક હોય અને સચોટ અને સત્ય વક્તા હોય છે, પણ એ કમજોર ઈ ઈ વસ્તુનું દુઃખ થાય છે કે કમજોર બની જાય છે જ્યારે સત્તા પક્ષમાં બેસે છે, એનો અવાજ બંધ થઈ જાય છે. જે લોકોને આશા હોય છે કે આ લોકો બોલવા જોઈએ, સત્તામાં બેસીને નહીં બોલી શકે, કારણ કે અમે તો બોલીને બગડાસટી બોલાવીને એમને જાકારો આપ્યો હતો, પરંતુ આ લોકો નહીં કરી શકે. એનું ઉદાહરણ છે કે જે અત્યારે બેસેલા છે કંઈ બોલતા નથી.
સુરતની અંદર પણ એક ઘટના બની છે. લોકસભા કદાચ આપણા લોકસભાની જે ચૂંટણીઓ થાય છે એમાં સૌથી પહેલી ઘટના એવી હશે કે જેમાં વગર ચૂંટણીએ કોઈ સાંસદ છે એ ચૂંટાઈ આવ્યો. એ અંગે શું કહેશો તમે?
હા, એ વાત બી ખૂબ જ આશ્ચર્યજનક અને દુઃખદ છે. લોકશાહી માટે સૌથી મોટું કલંક એટલા માટે છે કે આ વાત સાબિત કરે છે કે સત્તા આટલી બધી છે ભાજપ પાસે, છતાં પણ એને સત્તાનું આંધળું મોહ છે કે પ્રજાના અધિકાર ઉપર પણ તરાપ મારે છે. આજ સુધી તો તમે ધારાસભ્ય, લોકસભાના સાંસદો ખરીદી રહ્યા હતા, લીડરોને દબાવી રહ્યા હતા, પરંતુ હવે તો હદ કરી દીધી કે તમે જનતા ઉપર પ્રહાર કરવા માંડ્યા, જનતાનો મતાધિકાર છીનવી લીધો. તો આનાથી મોટું તો લોકશાહીનું કતલેઆમ હોઈ ના શકે ને ગુજરાતે જોયું છે અને ઇતિહાસમાં કદાચ આ દેશમાં પહેલું ઉદાહરણ એવું બન્યું હશે કે આટલી હદ સુધી કહેવાય છે કે વિરોધ પક્ષમાં હજી તો તમારું ઇલેક્શન નથી થયું, તમને વોટ આપવા માટે લોકો તૈયાર થયા છે અને તમે એની પાસે તેનો મતાધિકાર છીનવી લીધો. એટલે આટલી હદ સુધી ખરાબ રાજનીતિ કરી રહ્યા છે, વિરોધ પક્ષ ઉપર પ્રહાર કરી રહ્યા છે અને એને કમજોર કરી રહ્યા છે. એ વસ્તુ સાબિત કરે છે કે ભાજપ એની કામની રાજનીતિ નથી કરી રહ્યું, માત્ર ને માત્ર સત્તામાં બેસીને ભ્રષ્ટાચાર, પાપ અને પ્રપંચની રાજનીતિ કરી રહ્યું છે.
એક બાજુ એવી બીજેપી નારો આપે છે કે ચારસો કે પાર, ચારસો કે પાર એવો એક હેતુ છે, ઉદ્દેશ છે, સફળ થવાની એની પાસે ક્ષમતા પણ છે. એવા સંજોગોમાં પણ એને alpesh kathiriya કે પછી ધર્મેશ માલવિયા કે પછી સુરતના કુમારી, આ બધાને લેવા પડે કે ખેંચવા પડે બાય હુક બાય કુક, શા માટે આવું કરવા પાછળનું મેઇન ઉદ્દેશ શું હોઈ શકે?
હું એ જ કહું છું કે માત્ર સત્તા માટે કામ કરતું ભાજપ પોતાના કામ ગણાવી નથી શકતું, કારણ કે ભ્રષ્ટાચાર ચારસો ને પાર કે છે તો એવું માનીએ છીએ કે મોંઘવારી ચારસો ને પાર વધી જવાની છે. ઘણા બધા ભાવ વધ્યા છે. આપણે સૌને ખબર છે કે ગૃહિણીથી લઈને યુવા સુધી અને એક બુઝુર્ગથી લઈને ખેડૂત સુધીના દરેકની સમસ્યાઓ અનેક છે. આમાં ક્યાંય પણ સરકાર ક્યાંય સફળ નથી થઈ, પણ પોતાની સફળતા દેખાડવાનો ઢોંગ કરી રહ્યા છે, ભ્રષ્ટાચારના પૈસે માર્કેટિંગ કરી રહ્યું છે. ત્યારે હું એટલું કહીશ કે સત્તા માટે જ એ વિરોધ પક્ષને ખતમ કરવા માંગે છે. લોકશાહીમાં સૌથી મોટું કોઈ અવાજ હોય ને તો એ સત્તા સામે વિરોધ પક્ષનો હોય છે, પરંતુ પોતાની સામે કોઈ બોલે નહીં એટલા માટે વિરોધ પક્ષને દિવસે ને દિવસે કાપતું જાય છે અને પોતાની સત્તા મોટી છે એવું એ પ્રજામાં સાબિત કરવા માંગે છે કે અમે સારા કામ કર્યા છે એટલે અમારી સામે કોઈ બોલતું નથી. હકીકતમાં એ અમારા જેવા અવાજને દબાવવાનો પૂરો પ્રયાસ કરે છે. તો એનો જ આ ભાગ છે કે એને કોઈની જરૂર નથી, પણ એ અવાજને દબાવવા માટે, વિરોધ પક્ષને કમજોર કરવા માટે દબાવી રહ્યા છે. ને એટલે જ કહીએ છીએ કે આ ઇલેક્શનો જે રીતે, જેમ સુરતનું સૌથી મોટું ઉદાહરણ છે કે ઇલેક્શન નથી થઈ, એવી રીતે જો આ હજી ફરી પાછા સત્તા ઉપર આવી જશે ને તો ઇલેક્શનો આવી જ રીતે ખતમ કરી નાખશે. લોકશાહી ઢબે એને નહીં થવા દે અને હિટલરશાહી અજમાવશે.
તો આ હતા આપણે સાથે રેશમાબેન પટેલ કે જે કહે છે કે દિવસે ને દિવસે જે સ્થિતિ આવતી જાય છે, ભવિષ્યમાં કદાચ એવું બને કે દેશની અંદર લોકસભાના ચૂંટણી કરવી જ ના પડે. જોઈએ આગળ શું થાય છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.